ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ભાવનગર શહેરની જીવાદોરી સમાન બોર તળાવમાં નવા નીરની આવક શરૂ થઈ છે. આજે સવારે ખોખરા, નાના ખોખરા, ખરકડી, ખાટડી, દેવગણા, અગિયાળીના ગામોમાં ભારે વરસાદ થયો છે. વરસાદના કારણે માલેશ્રી નદીમાં નવા નીર આવ્યા છે, જેનું પાણી સીધું શહેરના બોર તળાવમાં આવે છે. બોર તળાવની હાલની સપાટી સાડત્રીસ ફૂટ ચાર ઇંચ પહોંચી છે. સવારથી અત્યાર સુધીમાં એક ફૂટ સાત ઇંચ વધારો થયો છે, જ્યારે તેતાલીસ ફૂટની સપાટીએ બોર તળાવ ઓવરફ્લો થાય છે. Bureau report, Bhavnagar.
હા, બોર તળાવ પાણી જો, બોર તળાવ બોર તળાવ. બોર તળાવમાં જાય જો આપણે બોર તળાવ.